અમદાવાદ ખાતે છ સપ્ટેમ્બરથી શ્રી રાજપૂત વિદ્યાસભા ગુજરાત મહિલા સંગઠન દ્વારા એક્ઝિબિશન કમ સેલનું આયોજન. આ એક્ઝિબિશન વર્લ્ડ રેકોર્ડ માટે નોમિનેટ પણ થયું છે. આ એક્ઝિબિશન અંતર્ગત સ્ટોલ ગ્રાહક બહેનોને આભારપત્ર અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડના સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવશે. શ્રી રાજપૂત વિદ્યાસભા ગુજરાત મહિલા સંગઠન દ્વારા આયોજિત આઠમું એક્ઝિબિશન કમ સેલનું આયોજન અમદાવાદના ગોતા ઓગણજ રોડ પર આવેલા શ્રી હરેન્દ્રસિંહજી સરવૈયા રાજપૂત સમાજ ભવન ખાતે કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન છ અને સાત સપ્ટેમ્બરના દરમિયાન સવારના દસ દશાંશ શૂન્ય શૂન્યથી રાત્રિના સાત દશાંશ શૂન્ય શૂન્ય વાગ્યા સુધી યોજાશે. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન છ સપ્ટેમ્બર શનિવારના રોજ સવારે સાડા નવ વાગ્યા કલાકે સ્ટેટ ઓફ ભાવનગરના નેક નામદાર મહારાણી સાહેબ અસૌ બા શ્રી સમયુક્તા કુમારીબા ગોહિલના હસ્તે કરવામાં આવશે. આ સમગ્ર એક્ઝિબિશન સ્ટેટ ઓફ રાજકોટના નેક નામદાર મહારાણી સાહેબ બા શ્રી કાદંબરી દેવી જાડેજાના અધ્યક્ષતામાં યોજાઈ રહ્યું છે. આ એક્ઝિબિશનમાં રાજપૂતાણીઓ દ્વારા સંચાલિત સ્ટોલનો વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ. આ એક્ઝિબિશન વર્લ્ડ રેકોર્ડ માટે નોમિનેટ પણ થયું છે. આ એક્ઝિબિશન અંતર્ગત સ્ટોલ ગ્રાહક બહેનોને આભારપત્ર અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડના સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
માતાજી. દક્ષાબા સિસોદિયા, મહિલા પ્રમુખ, શ્રી રાજપૂત વિદ્યાસભા મહિલા સંગઠન સૌથી જૂની સંસ્થા છે અને બે હજાર સોળથી અમે એક્ઝિબિશન અહીં કરી રહ્યા છીએ. જેઓ મહિલા સશક્તિકરણ માટે પણ કાર્ય કરી રહ્યા છે અને જુદા જુદા પ્રોગ્રામ તો કરે જ છે, પરંતુ બે હજાર સોળથી જ્યારે એક્ઝિબિશનની શરૂઆત અમે કરી રહ્યા છીએ ત્યારે અમને એક નવો વિચાર આવ્યો કે આપણી બહેનો પણ કંઈક આગળ ઉડાન તરફ ભરી રહે, વિશ્વમાં કંઈક એમનું નામ થાય, સમાજમાં તો ખરું, સમાજમાં, ગુજરાતમાં અને દુનિયામાં. એટલે આ વખતે અમે બધાએ એવું જ વિચાર્યું કે આપણા બહેનોને અમે સોળની સાલથી તો પ્લેટફોર્મ આપીએ જ છીએ, પરંતુ અત્યારે હવે અમે કંઈક એવું વિચાર્યું છે કે હવે તલવારની સાથે સાથે પણ પોતાના ઉદ્યોગોને આગળ વધાવી રહે અને એક નવી દિશા તરફ ઉડાન ભરી રહે, કેમ કે સ્ત્રી સ્ત્રીમાં તો શક્તિ તો છે અને શા માટે એને વેસ્ટ કરવાની જરૂર? દરેક બહેનોને કંઈક ને કંઈક એમનામાં આવડત છે, તો એને અમે અહીંયા પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અને એના માટે સ્ત્રી સશક્તિકરણને એક આગળ વેગ મળે એના માટે અમે એવા કાર્યો કરી રહ્યા છીએ.
જય માતાજી. હું સુખદેવસિંહ વાઘેલા, મહામંત્રી, શ્રી રાજપૂત વિદ્યાસભા ગુજરાત.
અચ્છા, એક પ્રદર્શન કમ સેલની શરૂઆત થવા જઈ રહી છે. આ કઈ જગ્યાએ હશે અને કઈ રીતે અહીં લોકો આવી શકશે?
આવતીકાલથી રાજપૂત વિદ્યાસભા મહિલા સંગઠન દ્વારા ભવ્ય આઠમું એક્ઝિબિશન કમ સેલ, યોજાવા જઈ રહ્યું છે, જેમાં ઉદ્ઘાટક તરીકે નેક નામદાર મહારાણી સાહેબ ભાવનગર કાદંબરી દેવી ઉપસ્થિત, સોરી, સંયુક્તા કુમારી બા ઉપસ્થિત રહેવાના છે અને પૂર્ણાહુતિ સમારંભમાં રાજકોટ નેક નામદાર મહારાણી સાહેબ કાદંબરી દેવી ઉપસ્થિત રહેવાના છે. આ આઠમું ભવ્ય પ્રદર્શન એટલા માટે કહેવામાં આવે છે કે આ વખતે અમે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં આનું નોમિનેટ કર્યું છે. આ પ્રદર્શનમાં લગભગ એક લાખથી વધારે માણસો જોવા માટે આવશે, કારણ કે દર વર્ષે અમારો અનુભવ છે, છેલ્લા સાત સાત વર્ષથી અમે પ્રદર્શન કરીએ છીએ, પણ પાંત્રીસ ચાલીસ સ્ટોલના પ્રદર્શન હતા. આ વખતે એકસો ને ચાર સ્ટોલ છે. રાજપૂત વિદ્યાસભા ભવનમાં બંને હોલમાં, ઉપર અને નીચે, એ પ્રમાણે બંને હોલમાં પ્રદર્શન ગોઠવાશે. બહારની સાઈડ ફૂડ સ્ટોલ ગોઠવાશે અને ખૂબ મોટી સંખ્યામાં માનવ મેદની આવવાની છે.